જય શ્રી કૃષ્ણ બહેનો, આજે તમારા માટે એકદમ સરપ્રાઈઝ વસ્તુ લઈને આવી ગયા છે. રક્ષાબંધન સ્પેશિયલ મેરેજ કલેક્શન, ચાંદલા ચુંદડી શ્રીમતમાં બધામાં ચાલે ને એવી ફેન્સી ઓર્ગેન્ઝા ટિશ્યુ સિલ્ક ઉપરની વસ્તુ રહેવાની છે. નજીક આવી જાઓ. ચાર કલર ઓપ્શન રહેવાના છે અને પાર્ટીવેર વસ્તુ રહેવાની છે. એકદમ જોરદાર લુક સાથેની વસ્તુ આપેલી છે. કલર ઓપ્શનની વાત કરીએ ને તો જો આના કલર ઓપ્શન રહેવાના છે. આખું બેબી પિંક ઉપર કલર આવશે, ગાજરી કલરનો શેડ. એક આ આવશે લાઇટ પિસ્તા કલરનું મેચિંગ રહેવાનું છે અને એકદમ સુપર હિટ અને પ્રીમિયમ વેરાયટી સાથે પ્રીમિયમ કલેક્શન જેને લેવું હોય ને એના માટેનું એકદમ સોબર કોન્સેપ્ટ સાથેની વસ્તુ આવી ગઈ છે. કલર ઓપ્શન બધા સુપર હિટ અને ન્યૂ કલર ચાર્ટ રહેવાનો છે. તમને એક પીસ આખો ઓપન કરીને બતાવી દઉં, જોઈ લો. આખો પીસનો લુક તમે જુઓ ખાલી. પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ લાગે ને ક્યારે ફેશન ન જાય ને એવી વસ્તુ રહેવાની છે. અને પહેરવામાં તમારે એકદમ કમ્ફર્ટેબલ વસ્તુ, ટિશ્યુ સિલ્ક ઉપરનું કપડું રહેવાનું છે. જોઈ લો, આખો પીસનો ઓવરવ્યૂ કરીને તમને બતાવી દઉં. સોબર બોર્ડર સાથે એકદમ સોબર પ્રીમિયમ વર્ક રહેવાનું છે. આખો વર્કનો પેજ જોઈ લો તમે, છે એકદમ યુનિક ડિફરન્ટ વસ્તુ સાથે ડિફરન્ટ વેરાયટી. જો આવી જ ખરીદી તમારે કરવી હોય ને તો તમારે સબસ્ક્રાઇબ કરવું પડશે. ડેઈલી તમારા માટે નવી અને સારી અપડેટ લાવતા રહેશું. તમે ખાલી સબસ્ક્રાઇબ કરી દો અને એમને સપોર્ટ કરતા રહેજો. બ્લાઉઝની વાત કરીએ ને તો જો એનું પ્રીમિયમ સિમ્પલ વર્ક ઉપર આખું એનું બ્લાઉઝ રહેવાનું છે અને સેમ મેચિંગમાં બ્લાઉઝ આપેલું છે. એકદમ પ્રીમિયમ વેરાયટી વસ્તુ આવી ગઈ છે, તો જલ્દીથી તમારે ઓર્ડર બુક કરાવો છે તો ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી સાથે વસ્તુ મળી રહેવાની છે. અફોર્ડેબલ પ્રાઇસમાં મળી રહેવાની છે. રૂબરૂ ખરીદી કરવી છે તો શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે આવી સારી વસ્તુની ખરીદી કરી શકો છો. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.